ઓ હે કુતુબભાઈ, ઘણો માલ છે તમારી પાસે, ઘણી વેરાયટી છે.
હા ભાઈ, હા હા, તો
આ હમણીનો શું ભાવ છે?
ત્રીસ રૂપિયા,
આપણે સ્વચ્છ ભારત અભિયાન જ કરી નાખવાનું છે. આ હમણાંનો શું ભાવ છે?
ચાલીસ રૂપિયા.
લા ભાવ, આ હમણી તો જો વોટરપ્રૂફ જેવી લાગે,
કેમ છે? વોટરપ્રૂફ, વોટરપ્રૂફ ચોમાસામાં હાલે એવી, ચોમાસામાં વપરાય બધી કમ્પ્લેટ, એક નંબર.
કવર બવર ચડાવીને એક નંબર. આ હમણી કવર વાળી છે હું યાર. આનો શું ભાવ છે?
કેમ છે કંટોલા? પચાસ રૂપિયા કંટોલા ભાઈ,
હા હા, એટલે આ હાણી તો લેટેસ્ટ છે હું યાર. આની શું પ્રાઇસ છે?
પચાસ રૂપિયા જે જોઈ ગ્રાહકને સસ્તામાં જ દેવાનું, વ્યાજબી ભાવમાં.
વાહ વાહ, તો એટલો સસ્તામાં માલ મળે છે કુતુબભાઈ પાસે. તો મારે આ સાતમ આઠમની ખાસ ગુજારિશ છે બધાને કે કુતુબભાઈને થોડોક સપોર્ટ કરે, અને એની પાસે ઘણી વેરાયટી છે,
અને આપણી પાસે અહીંયા બીજી ભારે છે અંદર.
ના ઘણી વેરાયટી ન્યાય છે.
ભારેમાં જોયો તો આ બાજુ અંદર આપણી પાસે સારા ઘરમાં વાપરવા માટે મોટી સાઈઝ, જમ્બો સાઈઝ પણ મળશે.
તો કંટોલાભાઈ, આપણે સ્વચ્છ ભારત અભિયાન ચલાવી જ લઈએ કુતુબભાઈનું, બરોબર?
હા
હવે ચપ્પલનું સાઈડમાં છે, તમારી પાછળ જુઓ, ચપ્પલનું છે.
હા હા, ચપ્પલ એવું યાર,
હા, ચપ્પલના ભાવ તમે જાણી લ્યો હવે કંટોલાભાઈ.
ચપ્પલનો ભાવ કયો ભાઈ?
આપણી પાસે સેન્ડલ બધી મળી રહેશે સસ્તા ભાવમાં કંટોલા ભાઈ.
હા, ઓ હે ભાઈ, લેટેસ્ટ સેન્ડલ આવી ગયેલા છે કુતુબભાઈ પાસે જો, એક નંબર.
જોવો તમે આ વેરાયટી જોવો, ખાલી દોઢસો રૂપિયા સેન્ડલનો ભાવ, દોઢસો રૂપિયામાં.
ઓ હે, આ સસ્તાઈમાં તમને ત્રણસો પાંચસો રૂપિયામાં માર્કેટમાં મળે એ જ સેન્ડલ તમને દોઢસો રૂપિયામાં કુતુબભાઈ ત્યાં મળશે. એક નંબર સેન્ડલ છે હું યાર,
કેમ છે કંટોલા ભાઈ? આઈટમ
એક નંબર.
હજી હજી બીજી વેરાયટી બતાવો કુતુબભાઈ.
કુતુબભાઈ બીજી વેરાયટી.
છોકરાની બધી ચપ્પલો પચાસ રૂપિયા ખાલી.
ઓ બાળકો માટે પણ ઓફર લાવી લઈ રહ્યા છે. પચાસ રૂપિયામાં, ખાલી પચાસ રૂપિયામાં બાળકોના ચપ્પલ મળી રહી છે કુતુબભાઈ ની ત્યાં.
લેડીઝ ચપ્પલ આ બધી સો સો રૂપિયામાં મળી રહેશે કંટોલા ભાઈ,
ઓ લેડીઝ લેડીઝ ચપ્પલ મળી રહ્યા ભાઈ
સો રૂપિયામાં.
સો રૂપિયામાં.
ખાલી સો રૂપિયામાં સારી વસ્તુ પીયુની કંટોલા ભાઈ.
ટકાઉમાં
પીવની વસ્તુ
ટકાઉમાં ફૂલ વસ્તુ, સારી જવાબદારી વાળી, ખાલી સો રૂપિયા.
ટકાઉમાં કેવું?
સો રૂપિયામાં વસ્તુ મળી રહે. જે વસ્તુ તમને માર્કેટમાં ત્રણસો થી બસો થી અઢીસો થી રૂપિયામાં મળતી હોય એ જ વસ્તુ વ્યાજબી ભાવે અહીંયા મળશે. મળશે ને કુતુબભાઈ?
ચોક્કસ, ગમે ત્યારે.
તો વાંધો નહીં.